નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર દરેક ખેડૂતને મળશે એક લાખ રૂપિયાની સહાય. હર્ષ સંઘવીની મોટી ચેતવણી, હવે સાચવજો. કોરોના પછી મોટા સંકટનું એલર્ટ, આતંકવાદીઓ માટે અમિત શાહનું મોટું એલાન અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને જલસો, મળશે એક લાખ રૂપિયાની સહાય. ખાસ મિત્રો અત્યારે ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, અનેક રીતે મિત્રો ખેડૂતોને સહાયો આપવામાં આવતી હોય છે. ખાસ મિત્રો તેમાં અત્યારે મહત્ત્વના ભાગરૂપે મિત્રો ખેડૂતો માટે યોજનાઓ ચલાવવામાં આવતી હોય તો ખેડૂતો માટે માનધન યોજના અને ખેડૂતોની માટે પીએમ કિસાન યોજના અત્યારે ખૂબ જ લાભદાયી બની રહી છે. બીજી મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે અને આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં પણ આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ મિત્રો કુલ ખર્ચના મિત્રો પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સબસિડી તરીકે આપવામાં આવતું હોય છે, પરંતુ હવે તમારે તેને વધારીને એક લાખ રૂપિયા તેનો કરવામાં આવી ગયું છે, જેમાં મિત્રો સિત્તેર હજાર આપવામાં આવતા હતા તેની જગ્યાએ હવે એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. આમાં મિત્રો તમે તમારા ખેતરમાં એક ગોદામ ટાઈપ ઘર પણ બનાવી શકો છો, જેના માટે મિત્રો તમને સરકાર એક લાખ રૂપિયાની સહાય આપી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીની કડક ચેતવણી, હવે ખાસ મિત્રો સાચવજો. ખાસ મિત્રો હર્ષ સંઘવીએ મોટી ચેતવણીઓ આપી દીધી છે. ખાસ મિત્રો વાત કરું તો નાયબ મુખ્યમંત્રી આજે ડીસા ખાતે રાજ્યમાં અલગ અલગ ડેપો માટે ફાળવવામાં આવેલી એસટી બસોનું લોકાર્પણ કર્યા બાદ ડીસાના જીવદયા પ્રેમી સ્વર્ગીય મિત્રો ભરતભાઈ કોઠારીની પ્રતિમાના મિત્રો આવરણ માટે કાંટમાં કાંટ મિત્રો ગામ સ્થિત આવેલા મિત્રો રાજપુર પાંજરાપોળ ખાતે પહોંચ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મિત્રો ગૌ હત્યા અને ગૌ હત્યા કરનારાઓ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં મિત્રો કડક કડક વલણ અપનાવવામાં ખાતરીઓ આપી હતી અને ગૌ હત્યારાઓને ક્યાંય પણ છુપાયા હશે તો તેમને શોધી કાઢવામાં આવશે અને કડકમાં કડક સજા આપવામાં આવશે. બે મિત્રો ગૌ હત્યારાઓને મિત્રો આજીવન કેદની સજા પણ સરકારે મિત્રો આપવાની જોગવાઈ કરી દીધી છે અને બાવીસ મિત્રો ગૌ હત્યારાઓની સજા પણ થઈ ચૂકી છે. ભારતમાં મિત્રો સૌથી વધુ સજા ગુજરાતની સરકારે અપાવી છે, પણ મિત્રો હજુ પણ ગૌ હત્યા અને બીજા અનેક સ્કેમ કાંડો થયા કરતા હોય છે, તેના વિશે પણ કડક વલણ અપનાવવું જોઈએ, કેમ કે અત્યારે એટલા લોકો સ્કેમમાં ફસી રહ્યા છે, એટલા લોકો ગેમોના રવાડે મિત્રો ચડ્યા છે. તો ખાસ મિત્રો આના વિશે પણ મોટી એક્શન લેવી જોઈએ. તમારા મતે મિત્રો તમારું શું કહેવું છે? જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના પછી મોટા સંકટનું એલર્ટ. ખાસ મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, કેમ કે મિત્રો આપણું જાણીતું શહેર, ગુજરાતનું મોટું શહેર અમદાવાદમાં પણ મિત્રો ભયંકર એક વાયરસ નામનો મિત્રો અત્યારે રોગ ફેલાઈ રહ્યો છે. ખાસ મિત્રો તેના વિશે જાણવાનું છે, કેમ કે અત્યારે મોટી અપડેટ મિત્રો સામે આવી હતી, જેમાં મિત્રો ઝાંકળ જેવું આપણને દેખાણું, પરંતુ તે ઝાંકળ નથી, પરંતુ તે એક પ્રકારનો ઝેરીલો ધુમાડો હતો. ખાસ કરીને આવા મોટા સંકટો ઊભા થતા હોય છે. તો ખાસ મિત્રો વાત કરું તો ભારતમાં કોરોના વાયરસે મિત્રો ભારે હાહાકાર મચાવ્યો હતો. શાળાઓ બંધ કરવામાં આવી હતી, કર્મચારીઓને ઘરેથી કામ કરવામાં કહેવામાં આવ્યું હતું. વધુમાં મિત્રો આ સમયગાળા દરમિયાન ઘણા લોકોએ તેમની નોકરી પણ ગુમાવી હતી અને હવે ડોક્ટરો તાજેતરમાં એક ચોંકાવનારી ચેતવણી મિત્રો જાહેર કરી છે, જેમાં મિત્રો કોરોના પછીનું સૌથી મોટું આરોગ્ય સંકટ માનવામાં આવી રહ્યું છે. કોરોના વાયરસ પછી મિત્રો વાયુ પ્રદૂષણમાં એક મોટો મુદ્દો બની રહ્યો છે અને ભારત વાયુ પ્રદૂષણના રૂપમાં મિત્રો કોરોના વાયરસ કરતાં પણ મોટા સંકટના મિત્રો સામના કરી રહ્યું છે. પ્રદૂષણમાં મિત્રો ભારતની સૌથી મોટી આરોગ્ય સમસ્યા બની રહ્યું છે. જો કે મિત્રો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. ડોક્ટરોના મતે મિત્રો ઉત્તર ભારતમાં લાખો લોકોના ફેફસા પહેલેથી જ ગંભીર નુકસાન ભોગવી ચૂક્યા છે, જે અત્યંત ચિંતાજનક ફેફસાના રોગોનું મોટું ચિંતાજનક અને નિકટવર્તી મિત્રો સામે આવ્યું છે અને સાવધાન રહેવા માટે પણ મિત્રો અપીલ કરવામાં આવી રહી છે. તો ખાસ મિત્રો અત્યારે ગુજરાતમાં જે મોટા પાયે ચાલતું હોય તો પ્રદૂષણ છે, તેના લીધે પણ અત્યારે ખૂબ જ મિત્રો રોગચાળો વધી રહ્યો છે અને લોકોના ફેફસાઓમાં ભારે મિત્રો અત્યારે અસર જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓ માટે અમિત શાહનું મોટું એલાન. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો અમિત શાહ મિત્રો અવારનવાર બીજાઓને આડે હાથે લેતા હોય છે અને ખાસ મિત્રો કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા હોય છે. એવામાં મિત્રો આતંકવાદીઓ માટે અમિત શાહનું મોટું એલાન સામે આવ્યું છે, જેમાં મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શુક્રવારે દિલ્હીમાં બે દિવસીય આતંકવાદી વિરોધી પરિષદ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું હતું. પરિષદમાં મિત્રો ગૃહમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જીરો ટોલેરન્સની વિઝનને પુનરુચ્ચાર મિત્રો કર્યા હતા અને આતંકવાદ અને સંગઠિત અપરાધના સામે નિર્ણાયક યુદ્ધ માટે હાલક કરી હતી મિત્રો હાકલ કરી હતી. આતંકવાદીઓને હવે ખેર નહીં. કેન્દ્રીય મિત્રો ગૃહમંત્રી અમિત શાહે પોતાના સંબોધનમાં કહ્યું હતું કે પીએમ નરેન્દ્રભાઈ મોદી આતંકવાદ સામે ઝીરો ટોલરન્સના વિઝન હેઠળ મિત્રો આ પરિષદ હવે ઉભરતા જોખમને સંબોધવા માટે પણ એક અસરકારક પ્લેટફોર્મ બની રહ્યું છે. તેમણે મિત્રો કહ્યું હતું કે ફક્ત ચર્ચા માટેનું મંચ નથી, પરંતુ આ પરિષદમાંથી ઉદ્ભવતા કાર્યો મુદ્દાઓ પર એનઆઈએ અને રાજ્ય એજન્સીઓ દ્વારા મિત્રો વીસ વર્ષભરમાં મિત્રો કામ કરવામાં આવી રહ્યું છે અને જેનાથી દેશભરના એક મજબૂત આતંકવાદ વિરોધી ગ્રીડ બનાવવામાં આવશે. ગૃહમંત્રીએ મિત્રો જણાવ્યું હતું કે એક આતંકવાદ ઘટનામાં ટેકનોલોજીનો વધારો ઉપયોગ આતંકવાદ સ્વરૂપને બદલી રહ્યો છે અને સુરક્ષા એજન્સીઓને બે ડગલા આગળ રહેવા જોઈએ. તો ખાસ મિત્રો, આતંકવાદ વિશે મોટા પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. જો હવે આતંકવાદ ગુજરાતમાં અને ખાસ કરીને ભારતમાં મોટા પાયે અસર કરતો હોય છે, પરંતુ હવે તેના વિશે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. અલગથી અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અત્યારે આતંકવાદને જકડવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો મળશે સાત હજાર પાંચસો સીધા ખાતામાં. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં ખેડૂત ભાઈઓને દરેકને મિત્રો અત્યારે સાત હજાર પાંચસો સીધા ખાતામાં જમા થઈ ગયા છે. આમાં સરકાર કોઈ પણ મિત્રો સહાય આપી રહી નથી, પરંતુ કેવી રીતની સાત હજાર રૂપિયા અને સાત હજાર ને પાંચસો રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં મળ્યા? તો ખાસ મિત્રો વાત કરું તો ગુજરાતમાં કમોસમી વરસાદ અને પૂરથી પાકને ભારે નુકસાન વેઠી રહેલા ખેડૂતો માટે આશાનું કિરણ બનીને આવ્યા છે સુરતના જાણીતા ઉદ્યોગમંત્રી પિયુષ દેસાઈ. તેમના દ્વારા મિત્રો શરૂ કરાયેલી હીરાબાને ખૂંખાર પડેલી હેઠળ યોજના ગ્રામીણ સુરતના સાત હજાર પાંચસો પ્રભાવિત ખેડૂતોના ખાતામાં દરેકને મિત્રો સાત હજાર પાંચસોની નાણાકીય સહાયની સીધી જમા કરવામાં આવી છે. આ ઉપરાંત આર્થિક રીતે નબળા પરિવારોને પાંચસો પાંચસો દીકરીઓના શિક્ષણ માટે પણ સાત હજાર પાંચસોની સ્કોલરશીપની જાહેરાત પણ કરી છે. સહાયનું વિતરણ કર્યું અને આ વર્ષે મિત્રો પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે ચોમાસું અને પૂરજોશથી ખેડૂતોના પાક તબાહ મિત્રો પણ થયા છે. તો મિત્રો અત્યારે જે પિયુષ દેસાઈ દ્વારા આવું કામ કરવામાં આવી રહ્યું છે, અનેક ઉદ્યોગપતિઓ આવી રીતે ખેડૂતોની વારે આવે તો ખેડૂતોનો પણ મિત્રો અત્યારે જે નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે તેમાં થોડા ઘણો પણ મિત્રો ખેડૂતોને સપોર્ટ અને લાભ મળી રહેશે. તો બસ મિત્રો આવા આવી રીતે ઉદ્યોગપતિઓને ખેડૂતોની વારે આવવું જોઈએ અને મદદ કરવી જોઈએ. તમારું મંતવ્ય જે પણ હોય જરૂરથી જણાવજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ.